નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પટેલ દર્શન PP Savani school વતી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 8માં સ્વાધ્યાય 9.2 જોવાના છે. તો સ્વાધ્યાય 9.2 જોતા પહેલાં આપણે થોડીક એને લગતી થિયરી જોઈ લઈએ. તો એક પદીનો એક પદી સાથે ગુણાકાર, એટલે કે જ્યારે તમને એક જ પદ આપેલું, આપણને એક પદી એટલે કે જે પદાવલીમાં એક જ પદ હોય તેને એક પદી કહેવાય. અને જ્યારે એક પદી એવી બે એક પદી આપેલી હોય એનો ગુણાકાર કરવાનો હોય ત્યારે શું ધ્યાનમાં લેવાનું? તો બે એક પદીઓના ગુણાકારમાં, બે એક પદીઓના ગુણાકારમાં તેમના સહગુણકનો સહગુણક સાથે, બે એક પદીઓના ગુણાકારમાં તેમના સહગુણકનો સહગુણક સાથે તથા ચલનો ચલ સાથે ગુણાકાર કરવામાં આવે. જ્યારે તમને બે એક પદી આપેલી હોય એનો ગુણાકાર કરવાનો હોય ત્યારે સહગુણકનો સહગુણક સાથે અને ચલનો ચલ સાથે ગુણાકાર કરવામાં આવે છે. અને હંમેશા ધ્યાન રાખવાનું કે એક પદીનો એક પદી સાથેનો ગુણાકાર હંમેશા એક પદી જ આવે, બરાબર છે? તો જુઓ અહીં કેટલાક ઉદાહરણ છે. જે રીતે આપણે ગુણાકાર કરતા હોઈએ છીએ તે જ રીતે એક પદીનો એક પદી સાથે ગુણાકાર થાય. ધારો કે અહીં છે એક્સ અને વાય, તો આ બંને એક પદી છે. જુઓ, જ્યારે બંનેનો ગુણાકાર થાય છે તો શું થઈ જાય છે? X Y. પછી અહીં તમે જોઈ શકો છો 4 ગુણ્યા 2x, આ પણ એક પદી છે, આ પણ એક પદી છે. જ્યારે એ બંનેનો ગુણાકાર થાય છે તો જુઓ આ 4નો 2 સાથે ગુણાકાર એટલે કે સહગુણકનો સહગુણક સાથે ગુણાકાર એટલે કે 8x. અહીં તમે જોઈ શકો છો કે એક પદી છે 3a અને બીજી એક પદી છે 3b, બરાબર છે? તો બંનેનો જ્યારે ગુણાકાર કરીએ છીએ ત્યારે સહગુણકનો સહગુણક સાથે એટલે કે 3 ગુણ્યા 3 અને એ ગુણ્યા બી એટલે કે ચલનો ચલ સાથે ગુણાકાર કરવામાં આવે છે. તો આ નીચેના ઉદાહરણોમાં તો તમે જોઈ શકો છો, બરાબર છે? ચાલો તો આપણે સ્વાધ્યાય 9.2 જોઈએ. તો સ્વાધ્યાય 9.2માં પ્રશ્ન નંબર 1, નીચે આપેલી એક પદીઓની જોડનો ગુણાકાર શોધો, બરાબર છે? આપણને બે એક પદી આપેલી છે એનો ગુણાકાર આપણે શોધવાનો છે. ચાલો તો ફટાફટ જોઈએ. તો અહીં છે 4 અને 7p એટલે કે 4 ગુણ્યા 7p કરવાના છે. એક પદીનો એક પદી સાથે ગુણાકાર કરવાનો હોય તો શું ધ્યાનમાં લેવાનું? સહગુણકનો સહગુણક સાથે અને ચલનો ચલ સાથે. તો અહીં સહગુણક 4 છે આમાં અને આમાં 7, તો એનો 4 7 સાથે ગુણાકાર થાય એટલે 7 ચોક 28 અને અહીં એક જ આમાં ચલ છે નથી, આમાં છે, તો એ 28p. તેવી જ રીતે બીજો છે -4p ગુણ્યા 7 પી. મેં તમને કીધું ચલનો ચલ સાથે અને સહગુણકનો સહગુણક સાથે. તો અહીં માઇનસ 4 ચલ છે, અહીં 7 ચલ છે, તો 4 માઇનસ 4 ગુણ્યા 7નો એનો બેનો ગુણાકાર સહગુણકનો, અને અહીં પી છે અને અહીં પણ પી છે, બંને ચલ છે, તો પી ગુણ્યા પી. તો અહીં તમે જોઈ શકો છો કે 7 ચોક કેટલા થાય? 28, અને આ માઇનસ છે એટલે માઇનસ 28, અને પી ગુણ્યા પી એટલે કે પીનો વર્ગ. ચાલો આગળ જોઈએ. માઇનસ 4 પી ગુણ્યા 7 પી ક્યુ આપણે કરવાના છે. તો અહીં પણ આપણે સહગુણકનો સહગુણક સાથે ગુણાકાર એટલે કે માઇનસ 4 ગુણ્યા 7 ગુણ્યા ચલનો ચલ સાથે ગુણાકાર એટલે ગુણ્યા પી ગુણ્યા પી ગુણ્યા ક્યુ. તો 7 ચોક 28 થાય અને આગળ માઇનસ એટલે માઇનસ 28, અને આ પીનો પી સાથે ગુણાકાર એટલે કે પીનો વર્ગ અને ક્યુ. ત્યારબાદ આપણે જોઈએ 4 પીની 3 ઘાત ગુણ્યા માઇનસ 3 પી. ચાલો અહીં 4નો ગુણાકાર આપણે માઇનસ 3, સહગુણકનો ગુણાકાર સહગુણક સાથે, એનો ગુણાકાર એમની સાથે, અને ચલનો ગુણાકાર ચલ સાથે એટલે પીનો ઘન ગુણ્યા પી. અહીં 4 તારી 12 થાય, આગળ માઇનસ છે એટલે અહીં પ્લસ છે, પ્લસ માઇનસ માઇનસ, માઇનસ 12, પીનો ઘન છે અને આ પી એટલે પીની 4 ઘાત થઈ જશે. ત્યારબાદ લાસ્ટ છે 4 પી ગુણ્યા 0. આપણને ખબર છે કે 0નો ગુણાકાર કોઈની પણ સાથે કરીએ જવાબ શું આવે? 0 જ આવે. તો એક પદીનો ગુણાકાર કરતી વખતે, એક પદીનો એક પદી સાથે ગુણાકાર કરતી વખતે આ વાત હંમેશા ધ્યાન રાખવાની કે એક પદીમાં સહગુણકનો સહગુણક સાથે અને ચલનો ચલ સાથે ગુણાકાર કરવાનો. તો અહીં જુઓ, અહીં પ્રશ્ન નંબર 2માં આપેલું છે લંબચોરસની લંબાઈ અને પહોળાઈના માપ માટે નીચે આપેલી એક પદીની જોડનો ઉપયોગ કરીને લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. તો અહીં આપણને જોડ આપેલી છે, એમાં એક લંબાઈ અને એક પહોળાઈ લેવાની છે અને લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું છે? તો અહીં ઉપર લખેલું છે લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચાલો અહીં પહેલું લઈ લઈએ આપણે.
પી અને ક્યુ છે. તો આપણે આ પીને લઈએ લંબાઈ તરીકે અને આપણે ક્યુને લઈએ આપણે પહોળાઈ તરીકે. તો લંબચોરસનું ક્ષેત્રફળ શું થાય? તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર શું થશે? તો લંબાઈ ગુણ્યા પહોળાઈ. અહીં કિંમત મૂકીને લંબાઈ કેટલી છે? પી. અને પહોળાઈ કેટલી છે? ક્યુ. તો પી ગુણ્યા ક્યુ એટલે શું આવે? પી ક્યુ. પર કેવા? ક્ષેત્રફળનો એકમ થાય ચોરસ. અહીં કોઈ સેન્ટીમીટર કે મીટર નથી, એટલે ચોરસ એકમ આપણે લખવો પડે, બરાબર છે? તો આ છે આપણો લંબચોરસનું ક્ષેત્રફળ, આ રીતે શોધવાનું છે. ચાલો, આ બીજો કરું છું, બાકીનો તમારે મૂકવાનો કરવાનો છે. તો અહીં આપણે એટલું ધ્યાન રાખવાનું, ખાલી આમાં આપણે સૂત્રમાં કિંમત મૂકવાની છે. તો લંબચોરસનું ક્ષેત્રફળ આપણને એનું સૂત્ર ખબર છે, શું છે? તો લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. ચાલો, અહીં આપણે ત્રીજા નંબરનો કરીએ છીએ, બરાબર છે? તો લંબાઈ કેટલી છે? 20 એક્સનો વર્ગ. પહોળાઈ કેટલી છે? ગુણ્યા 5 વાયનો વર્ગ. તો અહીં આપણે શું કરવાનું? સહગુણકનો સહગુણક સાથે, એટલે કે અહીં 20 સહગુણક છે, અહીં 5, તો 20 ગુણ્યા 5, ચલનો ચલ સાથે, એટલે એક્સનો વર્ગ ગુણ્યા વાયનો વર્ગ. તો શું થઈ જશે અહીં? 20 પંચા 100 અને આ એક્સનો વર્ગ વાયનો વર્ગ, પર કેવા? ચોરસ એકમ. તો આ રીતે તમે લંબચોરસનું ક્ષેત્રફળ શોધી શકો. અહીં જોડ આપેલી છે, આપણે એની કિંમત ખાલી આપણે મૂકવાની છે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 3, ગુણાકાર કરી કોષ્ટક પૂર્ણ કરો. અહીં આપણે એક પદી છે, એનો એક પદી સાથે ગુણાકાર કરવાનો છે. આ બાજુ એક લાઇનમાં એક પદી આપેલી છે, આ પ્રથમ એક પદી છે, એનો આ બાજુ નીચેની બીજી એક પદી સાથે ગુણાકાર કરવાનો છે. અહીં ટુ એક્સનો ટુ એક્સ સાથે, ટુ એક્સનો માઇનસ પાંચ વાય સાથે, ટુ એક્સનો થ્રી એક્સનો વર્ગ સાથે અને ટુ એક્સનો માઇનસ ફોર એક્સ વાય સાથે, આ રીતે ગુણાકાર, આનો માઇનસ પાંચ વાયનો ટુ એક્સ સાથે, આ રીતે આપણે કરીને કોષ્ટક પૂરું કરવાનું છે. તો ટુ એક્સ સાથે, ટુ એક્સનો માઇનસ પાંચ વાય સાથે શું થાય? તો પાંચ દુ દસ, પર કેવા? માઇનસ દસ, અને એક્સ વાય, ટુ એક્સ ગુણ્યા થ્રી એક્સનો વર્ગ એટલે ત્રણ દુ છ, સહગુણકનો ગુણાકાર અને એક્સનો વર્ગ અને અહીં એક્સ એટલે એક્સનો ઘન. અહીં ટુ એક્સનો માઇનસ ફોર એક્સ વાય સાથે એટલે ચાર દુ આઠ, પર કેવા? માઇનસ, અને અહીં એક્સ આ પણ છે અને આ પણ છે, એટલે એક્સનો વર્ગ અને વાય. આ રીતે કોષ્ટક પૂરું કરવાનું છે. ખાલી આપણે શું કરવાનું છે? એક પદીનો એક પદી સાથે ગુણાકાર કરવાનો છે. એક હું તમને કરાવું છું. અહીં ધારો કે માઇનસ નાઇન એક્સ સ્ક્વેરનો વાય છે, તો અહીં શું આવશે? તો નાઇન એક્સ સ્ક્વેરનો વર્ગ અને વાયનો વર્ગ છે, એનો ગુણાકાર આપણે થ્રી એક્સ સ્ક્વેર સાથે કરવાના.
તો માઇનસ નાઇન એક્સનો વર્ગ વાયનો વર્ગ ગુણ્યા થ્રી એક્સનો વર્ગ. તો અહીં સહગુણકનો સહગુણક સાથે ગુણાકાર એટલે માઇનસ નાઇન ગુણ્યા ત્રણ અને ચલનો ચલ સાથે એક્સનો વર્ગ ગુણ્યા વાયનો વર્ગ ગુણ્યા એક્સનો વર્ગ. નવ તારી 27 પર કેવા માઇનસ 27, એક્સનો વર્ગ છે અહીં નાઇન પણ એક્સનો વર્ગ એટલે એક્સની ચાર વાયનો વર્ગ પર કે અહીં આ તમારો જવાબ આવી ગયો. તો અહીંયા માઇનસ 27 એક્સની ચાર વાયનો વર્ગ આવશે. એટલે અહીં પણ એક પદીનો એક પદી સાથે ગુણાકાર કરવાનો છે અને કોષ્ટકમાં તમારે પૂર્ણ કરવાનું છે. શું કરવાનું? સહગુણકનો સહગુણક સાથે અને ચલનો ચલ સાથે ગુણાકાર કરવાનો. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 4, લંબઘનની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈના માપ અનુક્રમે નીચે મુજબ છે, તેના પરથી તેનું ઘનફળ શોધો. આ પણ આપણે જે રીતે લંબચોરસનું ક્ષેત્રફળ શોધ્યું, અહીં લંબઘનનું ઘનફળ શોધવાનું છે. પહેલાં તો લંબઘનનું ઘનફળનું સૂત્ર શું થાય? તો લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, બરાબર છે. તો અહીં આપણે આ જે એક પદી આપેલી છે ને ક્રમમાં આપેલી છે, એટલે કે પહેલાં લંબાઈનું માપ હશે, પછી પહોળાઈનું અને પછી ઊંચાઈનું. એ કિંમત આપણે સૂત્રમાં મૂકી દેવાની એટલે આપણને મળી જશે. તો પહેલો શોધીએ આપણે લંબઘનનું ઘનફળ, બરાબર છે. તો અહીં આપણે શું કરીશું? લંબાઈ, આપણે સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો માત્ર અહીં આપણે કિંમત મૂકવાની છે પાંચ એ ગુણ્યા થ્રી એનો વર્ગ અને ઊંચાઈ છે સાત એની ચાર. અહીં જુઓ, એક પદીઓનો એક પદી સાથે ગુણાકાર છે. તો પહેલાં તો આપણે સહગુણકોનો ગુણાકાર કરી નાખીએ, 5 ગુણ્યા 3 ગુણ્યા 7, અને ત્યારબાદ ચલનો ગુણાકાર એ ગુણ્યા એનો વર્ગ ગુણ્યા એની ચાર. તો શું થઈ જશે? પાંચ તારી 15 અને 15 સત્તા 105. અહીં એની અહીં એક ઘાત છે, અહીં બે અને ચાર, ટોટલ કેટલી થઈ જશે? એની સાત. પર કેવું? તો ઘન એકમ, બરાબર છે. એકમ લખવો જરૂરી છે કારણ કે લંબઘનનું ઘનફળ શોધીએ છે. આ રીતે આપણે બીજાનું પણ બધાનું શોધી કાઢવાનું છે. હવે હું ડાયરેક્ટ કિંમત જ મૂકી દઉં છું, એટલે કે આ બધાનો ગુણાકાર જ કરવાનો છે, કારણ કે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, તો ગુણ્યા આઠ આર. પહેલાં આપણે સહગુણકોનો ગુણાકાર કરી નાખવાનો, એટલે 2 ગુણ્યા 4 એટલે 8, આઠ આઠ 64, અને ચલનો ચલ સાથે એટલે પી ગુણ્યા ક્યુ ગુણ્યા આર એટલે પી ક્યુ આર. કેવા? ઘન એકમ. તમે આ રીતે વ્યવસ્થિત કરજો, બરાબર છે. હું અહીં તમને ખાલી શોર્ટમાં સમજાવી દઉં છું, બરાબર છે. ચાલો, ત્યારબાદ ત્રીજો છે લંબાઈ એક્સ વાય, પહોળાઈ છે ટુ એક્સનો વર્ગ વાય ગુણ્યા ટુ એક્સ વાયનો વર્ગ. તો અહીં પણ શું કરીશું આપણે? સહગુણકનો સહગુણક, અહીં સહગુણક એક છે, અહીં બે અને આ બે, તો આ બેનો ગુણાકાર કરીએ તો ચાર. હવે અહીં ચલનો ચલ સાથે, તો અહીં જુઓ એક્સ, અહીં એક્સનો વર્ગ અને અહીં એક્સ, તો કેટલી થઈ જશે? એક્સની ચાર અને વાય અહીં એક, અહીં એક અને અહીં બે, એટલે વાયની ચાર ઘન એકમ. તે જ રીતે ચોથાનું પણ શોધાય સૂત્રમાં કિંમત મૂકીને. આ સૂત્ર લખી કાઢવાનું, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, અને એમાં કિંમત મૂકી દેવાની. લંબાઈ કેટલી છે? એ, પહોળાઈ કેટલી છે? ટુ બી અને ઊંચાઈ કેટલી છે? Three C. તો અહીં તો સહગુણક એક છે, અહીં બે છે અને અહીં ત્રણ, તો એ બેનો ગુણાકાર ત્રણ દુ છ અને આ ચલનો ચલ સાથે ગુણાકાર એટલે એ બી સી ઘન એકમ, બરાબર છે? તો આ રીતે લંબઘનનું ઘનફળનું સૂત્ર આપણને ખબર હોવી જોઈએ. લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ આપણને ક્રમમાં આપેલી છે, લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ, તો એ આપણે ખાલી કિંમત આ સૂત્રમાં મૂકી દેવાની. આ આપણે શું કરીએ છીએ? શેનો ઉપયોગ? એક પદીનો એક પદી સાથે ગુણાકાર કરીએ છીએ. ત્યારબાદ છે ગુણાકાર શોધો. તો અહીં પણ એક પદીઓનો ગુણાકાર જ છે. અહીં એક પહેલો કરાવું છું, એક્સ વાય ગુણ્યા વાય ઝેડ ગુણ્યા ઝેડ એક્સ, એનો ગુણાકાર કરવાનો છે. તો પહેલાં તો આપણે આને અલગ અલગ પર લખી શકીએ, કારણ કે ગુણાકારમાં છે, એટલે એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય ગુણ્યા ઝેડ ગુણ્યા ઝેડ ગુણ્યા એક્સ, બરાબર છે? અને આપણે આ એક્સ એક અને આ એક્સ એક એટલે કેટલા થઈ જાય? એક્સનો વર્ગ, વાય ગુણ્યા વાય એટલે વાયનો વર્ગ અને ઝેડ ગુણ્યા ઝેડ એટલે ઝેડનો વર્ગ. તો આ રીતે આપણે ગુણાકાર કરવાનો છે. અહીં છે એ ગુણ્યા માઇનસ એનો વર્ગ ગુણ્યા એનો ઘન. પહેલાં તો અહીંયા એક માઇનસ એટલે માઇનસ બહાર આવી જશે. ત્યારબાદ એની એક, અહીં બે અને ત્રણ, એટલે કેટલી? ત્રણ ને બે પાંચ ને એક છ, તો એની સિક્સ અહીં જવાબ આવશે. ત્યારબાદ છે આગળ બે ગુણ્યા ચાર વાય ગુણ્યા આઠ વાયનો વર્ગ ગુણ્યા 16 વાયની ત્રણ. તો અહીં પણ શું થશે? સહગુણકનો સહગુણક સાથે, એટલે બે ગુણ્યા ચાર પહેલાં કરીએ ગુણ્યા વાય અલગ કરી નાખીએ પહેલાં, આઠ ગુણ્યા વાયનો વર્ગ ગુણ્યા 16 ગુણ્યા વાયની ઘન. તો પહેલાં તો બે ગુણ્યા ચાર ગુણ્યા આઠ ગુણ્યા 16 ગુણ્યા ચલનો ગુણાકાર વાય ગુણ્યા વાયનો વર્ગ ગુણ્યા વાયની ત્રણ ઘાત. તો અહીં શું થઈ જશે ગુણાકાર આ બધાનો? તો 1024 વાયની છ ઘાત.
હવે ફરીથી ચોથો દાખલો છે, એ ગુણ્યા ટુ બી ગુણ્યા થ્રી સી ગુણ્યા સિક્સ એ બી સી. આને પણ લખાય એ ગુણ્યા બે ગુણ્યા બી ગુણ્યા ત્રણ ગુણ્યા સી ગુણ્યા સિક્સ ગુણ્યા એ ગુણ્યા બી ગુણ્યા સી. સહગુણકોનો સહગુણકો સાથે ગુણાકાર, બે ગુણ્યા ત્રણ ગુણ્યા છ ગુણ્યા છ ગુણ્યા એ ગુણ્યા બી ગુણ્યા એ ગુણ્યા બી ગુણ્યા સી. તો શું થઈ જશે અહીં? ત્રણ દુ છ, છ છ 36, બરાબર છે? તો અહીં આપણે અહીં એક આ સી છે, આપણે એક છ વધારે લખી દીધો છે, બરાબર છે? તો અહીં થઈ જશે 36, એનો વર્ગ, બીનો વર્ગ અને સીનો વર્ગ. એ રીતે લાસ્ટ પણ છે, તો અહીં પણ એક પદીનો એક પદી સાથે ગુણાકાર કરવાનો છે. વી એમ ગુણ્યા માઇનસ એમ એન ગુણ્યા એમ એન પી. તો એમ ગુણ્યા માઇનસ એમ ગુણ્યા એન ગુણ્યા એમ ગુણ્યા એન ગુણ્યા પી. તો આ એમ એમ અને આ એમ, આગળ માઇનસ છે એટલે એક માઇનસ, માઇનસ એમની કેટલી થઈ જશે? ત્રણ ઘાત. એન કેટલા છે? બે, તો એન ગુણ્યા એન એટલે એનનો વર્ગ અને પી. તો આ રીતે એક પદીનો એક પદી સાથે ગુણાકાર કરવાનો છે. તો સૌપ્રથમ યાદ રાખવાનું કે એક પદીનો એક પદી સાથે ગુણાકાર કરતી વખતે સહગુણકનો સહગુણક સાથે ગુણાકાર કરવાનો અને ગુણ્યા ચલનો ચલ સાથે ગુણાકાર કરવાનો, બરાબર છે? તો અહીં આપણો આ અહીં અભ્યાસ પૂર્ણ કરીએ છીએ. આગળનો અભ્યાસ આપણે આપણા નેક્સ્ટ વિડીયોમાં કરીશું. Thank you. જય.